અને અશોક વનમાં રાખ્યા છે મહારાણી. અને એથી આગળ વાત કરું તો મહારાણી, હું તો શિવનો ઉપાસક છું, મુક્તિ તો મારી મુઠ્ઠીમાં આવી ગઈ છે, હું તો તરેલો પડ્યો છું, મારે મોક્ષની જરૂર નથી, પણ મારે આખા કુળને તારવું છે એટલે હું મારી માને લઈ આવ્યો છું. અને મારી માને લઈ આવું નહીં તો મારો બાપ અહીં સુધી ધક્કો ન ખાય એટલા ખાતર હું અહીં આવ્યો છું. અને પછી સીતાજીને મનાવવા માટે સુંદરકાંડ વાંચ્યો, જૈન સામ દામ દંડ ભેદની કહે છે. પણ એક દી એના સલાહકાર આવીને કીધું કે કેમ બેહી ગયા? કે સીતાજી મારે હામું ન જો. એટલું જ બોલ્યા. સુંદરકાંડમાં તુલસીદાસજી લખ્યું છે કે એકવાર માં મારા હામું જો ને તોય મારું કલ્યાણ થઈ જશે. પછી સીતા હોય, દ્રૌપદી હોય, મોગલ હોય, આવડ હોય કે સોનલ હોય, સાહેબ શક્તિ રૂપ ગમે લઈ શકે. સીતા બનીને આવે, આવડ બનીને આવે, દ્રૌપદીને આવે, તારામતી બનીને આવે, ચંગાવતી બનીને આવે. મારા અને તમારા ઘરમાં ગરીબાઈના ઓઢણા ઓઢીને બેઠી હોય ને એ પણ એક શક્તિની ઉપાસક છે સાહેબ. હે, એની ઘણી વાતો કરી શકાય, પણ સીતાજી મારે હામું ન જોતા. સલાહકારે શું કીધું ખબર? હામું જોવરાવવું છે તો અરે રમત વાત છે, તમે તો માયાવી છો. હા, રામ બનીને જાઓ. હા સાચું, એ રામ બનીને ગયો, પણ ગયો એવો પાછો આવ્યો એટલું નહીં, પણ બે હાથી માથું પકડી અને ધ્રુસકા મંડી નાખી અને મીંડો રોવા. ત્યારે એના સલાહકારોએ બાવડા પકડીને એટલું કીધું કે લંકેશ શું થયું, વાત તો કરો. એ જી એવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે, રામનું રૂપ ધરું ક્યાં તો રે મને આવા સંકલ્પ આવે. આવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામ રે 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 મને આવા સંકલ્પ આવે, મને આવા સંકલ્પ. ક્યાં વાત?